નમસ્કાર મારા વાલા બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે ફરીથી એક નવા પાઠમાં મળ્યા છીએ. તો જો આ ચેનલ પર કોઈ નવા હોય તો જરૂરથી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જૂના મિત્રો પણ વધારે ને વધારે શેર કરે, લાઈક કરે. ચલો વધીએ આપણે પાઠ તરફ. પાઠ નંબર છ, અવિરામ યુદ્ધ. આજે આપણે સ્વાધ્યાયની સંપૂર્ણ સમજૂતી અહીંયા જોવાના છીએ. બાળ દોસ્તો, કેટલાક પ્રશ્નો જાતે વિચારીને પણ લખજો. આ એક તમને એક વિચારો આવે એના માટે આ આપણે પ્રયત્ન છે. વાતચીતમાં પ્રશ્ન એક, તમે ક્યારે દરિયા કિનારે ફરવા ગયા છો? ત્યાં તમે શું શું જોયું છે? મોટા ભાગના લગભગ ઘણા બધા બાળકો ક્યાંક ને ક્યાંક ફરવા ગયેલા હશો. તો તમે જ્યાં પણ ફરવા ગયેલા હોય ત્યાં તમે જવાબ લખી શકો છો. હા, હું દ્વારકા, સોમનાથના દરિયા કિનારે ફરવા ગયો છું. ત્યાં દરિયામાં તરતી હોડી, દૂર મોટા મોટા વહાણો, પાણીમાં તરતા લોકો, પાણીની ઉપર ઉડતા પક્ષીઓ, કિનારે ખાવાની વસ્તુ વેચતા ફેરિયાઓ, ઊંટ અને ઘોડા પર સવારી કરતા લોકો, માછલી પકડનાર, કિનારાની મજા માણતા લોકો, આ બધું મેં જોયું છે. બે, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે શું થાય? કેવું કેવું નુકસાન થાય? મોટા મોટા મોજા ઉછળે છે. તે મોજા કિનારે ખૂબ વેગથી ટકરાય છે. તેથી દરિયા કિનારાના રહેણાંકોમાં પાણી ઘૂસી જવાના સંભાવના છે. આજુબાજુના પ્રદેશોમાં જાનમાલનું નુકસાન થાય. દરિયામાં ગયેલા માછીમારો અને તેમની હોડીઓને પણ નુકસાન થાય છે. ત્રણ, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? તો વાવાઝોડું, તોફાનની પવન સાથે ધોધમાર વરસાદ અને ખાસ કરીને દરિયાકાંઠા વિસ્તારોમાં આ ખૂબ પ્રમાણમાં જોવા મળે છે. પૂર, ભારેથી અતિ ભારે વરસાદ થવાથી નદીઓમાં પૂર આવે છે. તેનાથી પણ ઘણું બધું નુકસાન થાય છે, જાનમાલનું પણ નુકસાન થાય છે. જંગલમાં આગ, જેને દાવાનળ પણ કહેવામાં આવે છે. આ દાવાનળ છે એ ગરમીના કારણે અને વૃક્ષોના ઘર્ષણના કારણે પણ આ આગ લાગતી હોય છે. જેમાં વૃક્ષો છે, જંગલી પ્રાણીઓ, મોટા નાના મોટા જીવજંતુઓ પણ તેમાં બળીને ખાખ થઈ જતા હોય છે. આવું નુકસાન થતું હોય છે. ભૂકંપ, જમીનની અંદરના ખડકોનું જે હલનચલન થવાથી પૃથ્વી હચમચી ઉઠે, જમીન ફાટી પણ જાય, બિલ્ડિંગો ધસી પણ પડે, આને ભૂકંપ કહેવામાં આવે છે. જ્વાળામુખી, પૃથ્વીની અંદરથી લાવા ઉકળીને બહાર નીકળે છે, જે ખૂબ જ ઘાતક છે. આજે પણ ઘણા એવા જીવિત જ્વાળામુખીઓ આપણને પૃથ્વી ઉપર જોવા મળે છે. દુકાળ, લાંબા સમય સુધી વરસાદ ન પડે ત્યારે પાણીની અને ચારાની તંગી ઊભી થાય છે, પાક પણ નાશ પામે છે. એ સિવાયની પણ તમે બીજી લખી શકો છો. ચાર, દરિયો તોફાની સાથી બનતો છે. તો એના જવાબમાં છે કે જ્યારે સમુદ્રના પાણીનું તાપમાન વધી જાય, ખાસ કરીને ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં, ત્યારે ગરમ હવા ઉપર ઉડતી જાય અને નીચે દબાણ ઊભું થાય અને આ દબાણના કારણે પવન તીવ્ર ગતિએ ફરતો હોય છે અને એ સમુદ્રમાંથી ઉર્જા લે છે. એના એના દ્વારા એ સમુદ્રના તરંગો ઊંચા ઉછળે છે. વરસાદ અને પવન પણ ત્યારે એ તોફાન સાથે બને છે. આવી રીતે દરિયો તોફાની બનતો હશે. પાંચ, તમે સુનામી વિશે શું જાણો છો? સુનામી એ સમુદ્રની અંદર જમીન નીચે ભૂકંપ જેવી ઘટનાઓના કારણે પાણીની બહુ મોટા મોજા ઊભા થાય છે અને આ મોજું બહુ ઝડપથી અને તીવ્રતાથી દરિયાકાંઠે આવીને તબાહી ફેલાવે છે. અને સુનામી શબ્દ એ જાપાની શબ્દ છે. છ, દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? બાળ દોસ્તો, તમે દરિયા કિનારે કેટલીક એવી દીવાદાંડી જોઈ હશે કે જે ચણતરથી ઊંચી મિનારા જેવી હોય છે અને એની ઉપર પ્રકાશનો એક ગોળો મોટો પ્રકાશ ફેલાવે એવો ગોઠવેલો હોય છે. તો દીવાદાંડી દરિયામાં વહાણોને માર્ગદર્શન આપવા માટે બનાવવામાં આવે છે. તે ઊંચો ટાવર હોય છે જેના પર એક મોટો પ્રકાશ હોય છે જે દૂર સુધી પ્રકાશ ફેલાય છે, એટલે કે દૂરથી દરિયામાં દેખાય છે. એને તેના કારણે વહાણોને પણ સાચો રસ્તો એ બતાવે છે. એટલે કે જે ભૂલો પડેલો વ્યક્તિ અંધારામાં દરિયામાં ભૂલો પડે ને દિશા એને દેખાય નહીં, ત્યારે આ દીવાદાંડી એને કિનારા તરફ લાવવા માટે સહારો બનતો હોય છે. તેમજ ભયસૂચક માહિતી આપવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. સાત, વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? તો વાવાઝોડાના નામ આપવા માટે અલગ અલગ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ કામ કરે છે. આ દરેક વિસ્તાર માટે અલગ સંસ્થા હોય છે જે તે વિસ્તારમાં આવનારા વાવાઝોડાના નામ નક્કી કરે છે. દરેક સંસ્થા પાસે નામની એક યાદી હોય છે જે પહેલાથી જ તૈયાર કરવામાં આવેલી હોય છે અને આ યાદીમાં પુરુષ અને સ્ત્રીને લગતી રાખવામાં આવે છે. જ્યારે કોઈ વાવાઝોડું આવે છે ત્યારે તે યાદીમાંથી ક્રમ પ્રમાણે નામ આપવામાં આવે છે. આ નામો સામાન્ય રીતે ટૂંકા અને સરળ હોય છે, જેથી લોકો તેને આસાનીથી યાદ રાખી શકે અને બોલી શકે.
પ્રશ્ન બે, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહેવાનું છે અને વાક્ય ખોટું હોય તો સુધારીને લખવાનું છે. એક, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે. આ વાક્ય ખોટું છે. સુધારેલું વાક્ય જોઈએ તો છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ તેને બચાવવા માટે ધમપછાડા કરે છે. બે, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે. સાચું છે આ વાક્ય. ત્રણ, દરિયાઈ તોફાનથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે. આ વાક્ય પણ સાચું છે. ચોથું, કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. આ વાક્ય પણ સાચું છે. પાંચ, બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. આ વાક્ય ખોટું છે. તો સુધારેલું વાક્ય, છોકરો બાપ દાદાના ધંધાને જાળવી રાખવા માટે હોડકું લઈને દરિયામાં જાય છે. છ, પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. આ વાક્ય સાચું છે. હવે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્ય કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવવાનું છે. એક, માળી સાચવજે. આ વાક્ય છોકરો તેની માને દરિયો ખેડવા જતી વખતે કહે છે. બે, કેમ દોસ્ત, ઓળખાણ પડી કે? આ વાક્ય લેખક છોકરાને જ્યારે તે દરિયો ખેડવા જવા માટેની તૈયારી કરતો હોય છે ત્યારે કહે છે. ત્રણ, લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? આ વાક્ય છોકરો લેખકને દરિયો ખેડવા જવા માટે હોડકામાં બેસવા જાય છે ત્યારે કહે છે. ચાર, વહેલું મોડું સૌને મરવાનું જ છે ને? વાક્ય છોકરાની માં તેનો દીકરો દરિયો ખેડવા હોડકામાં બેસી જતો રહે છે ત્યારે લેખકને કહે છે. પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચો. આપણને કેટલાક શબ્દો આપણને આપ્યા છે, એમાંથી આપણે કુદરતનું બળ અને માનવનું બળ એમ બે ભાગમાં વહેંચવાનું છે. તો પહેલા આપણે કુદરતના બળવાળા શબ્દો જોઈ લઈએ. નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, પહાડ ધસી પડવો, ભૂકંપથી મકાનો ધરાશયી થવા, જંગલોમાં દાવાનળ દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવું, આંખ હાથ પગનું સર્જન. આ બધા કુદરતી બળ છે, એટલે કુદરતનું બળ છે, કુદરતી રીતે ઊભી થતી પરિસ્થિતિ છે. હવે માનવ દ્વારા જે થતું હોય તેવા ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, કૃત્રિમ માણસ બનાવવું એટલે કે જેને આપણે રોબોટ કહીએ છીએ, સોલાર સિસ્ટમ બનાવવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવો, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું અને શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા, આ માનવનું બળ છે. આગળ વધીએ પ્રશ્ન નંબર પાંચ, આપેલા વાક્યો તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખવાનું છે અને તેના કારણોની ચર્ચા કરવાની છે. બાળ દોસ્તો, આ કારણોની ચર્ચા તમે જો બધા જ ભેગા મળીને કરો તો ખૂબ સારું. લાગણીઓમાં આપણે જોઈએ તો ગુસ્સો, દુઃખ, ફિકર, નિરાશા, દયા, ડર અને નવાઈ. પહેલું વાક્ય છે, માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. તો આમાં નિરાશા આપણને દેખાય છે. કારણ શું છે કે માણસ પોતાની મહેનત કરવા છતાં કુદરત સામે હારી જાય છે, એ જોઈને નિરાશા થાય છે. બીજું વાક્ય, મને હોળી સોરી મને હળી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દ્યો. આમાં દુઃખ અને કરુણા છે, કારણ કે બાળક પિતાને બચાવવા માટે તડપે છે પણ લાચાર છે, એ જોઈને એને દુઃખ થાય છે. મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. કારણ એની લાગણી છે એ નિરાશા છે. કારણ શું કે માણસની હાર અને દરિયાની જીત જોઈને દુઃખ થાય છે અને એવું લાગે છે કે માણસ કુદરત સામે લાચાર છે. આગળનું વાક્ય છે કે મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. લાગણી છે એમાં નવાઈ. દરિયાની વાતને નવાઈ લાગે છે કે આટલો નાનો છોકરો પણ તેની તાકાતને ગણકારતો નથી. પાંચમું વાક્ય, તે દિવસે એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. આમાં દયા અને કરુણા છે. બાળકની વેદના એટલી તીવ્ર હતી કે પથ્થર જેવા દરિયાને પણ પીગળાવી દે, એ વિચારીને દયા આવે છે. પ્રશ્ન છ, આપેલા શબ્દના નજીકનો અર્થ સામે ખરું કરો. ઉદાહરણ તરીકે આપ્યું છે એવી રીતે આપણે વધીએ. ધૂસર, તો ધૂસરમાં અ બ ક ડ આપેલા છે, એનો મતલબ થશે ધૂળના રંગનું. બ અતળ, અતળ એટલે અતિ ઊંડું. ત્રણ ચિંતાતુર એટલે કે વિચારોથી ગભરાવવું. મશગુલ એટલે તલ્લીન. પ્રશ્ન નંબર સાત, આપણને વાક્યોમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધીને નવું વાક્ય બનાવવાની વાત કરી છે અને આ જૂથ કાર્ય કરવાનું છે. ઉદાહરણ પણ આપ્યું છે, એવી રીતે એમણે નવું વાક્ય પણ બનાવ્યું છે, એટલે આપણે પણ એવી રીતે આગળ વધીએ. મીટ માંડવી એટલે એકી નજરે જોઈ રહેવું. એમાં પાઠનું વાક્ય છે કે મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. આપણું વાક્ય, શાળાએ જવા માટે હીર વાન આવવાના રસ્તા તરફ મીટ માંડી રહી હતી. ઠઠ જામવી એટલે કે ભીડ થવી, એટલે ભીડ જામવી પણ કહી શકો. ગિરનારની લીલી પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓ એકઠા થયા. આપણે આપણું વાક્ય છે, બાપુને મળવા માટે સ્ટેશને લોકોની ઠઠ જામી હતી. બાપુ એટલે ગાંધીજી. આહવાન કરવું, પડકાર ફેંકવો. ગાંધીજીએ અહિંસાના શસ્ત્રથી અંગ્રેજોને પડકાર ફેંક્યો.
આપણું વાક્ય વલ્લભભાઈએ રાજાઓને અખંડ ભારત બનાવવા આહવાન કર્યું. નાક વઢાઈ જવું, આબરૂ જવી. અહીંયા આપેલું વાક્ય અભિમન્યુ જેવા નવલોહિયાથી હાર્યા એથી કૌરવ યોદ્ધાઓની આબરૂ ગઈ. આપણું વાક્ય છે પરીક્ષામાં નપાસ થવાથી મહેશનું નાક વઢાઈ ગયું. પ્રશ્ન નંબર આઠ, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. એક, દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. તો અહીંયા not, pencil, rubber જેવા શબ્દો જે છે એમાં થોડુંક થોડુંક રોકાવાના કારણે ત્યાં અલ્પવિરામ આવશે, એટલે આપણું વાક્ય બનશે કે દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. બે, પિનલ પાણી લઈને અમને આપ. તો પિનલ પાણી લઈને અમને આપ. તો તમે બાળ દોસ્તો જોયો છો ત્યાં પિનલ પછી થોડુંક રોકાવાનું આવે છે, તેથી એને અલ્પવિરામ આવે છે. ત્રણ, બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? તો આ એક પ્રશ્નાર્થ વાક્ય છે, તો આપણે એની રીતે બનાવશું કે બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે, તો ત્યાં પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું. ચાર, ખબરદાર ત્યાં જ ઊભા રહેજો. તો અહીંયા આપણને સાવધ કરવાની વાત છે, એટલે એ ઉદ્ગારનો ભાવ પેદા થાય છે, એટલે ત્યાં ઉદ્ગાર ચિહ્ન આવશે. અરે મારા સાહેબ, શું ભગવાનને બચાવ બચાવતા નથી આવડતું? તો ત્યાં પણ આ, આ આપણે અવતરણ ચિહ્ન પણ મૂકશું, કારણ કે વાક્ય બોલાયેલું છે, અને અરે અને સાહેબ જેવા શબ્દોને પાછળ ઉદ્ગાર ચિહ્ન મૂકી અને પાછળ પ્રશ્ન ચિહ્ન મૂકશું. આઠ, નીચેના વાક્યો યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. હા, આગા છ, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. તો આ પણ સ્થળોના નામ છે અને વચ્ચે વચ્ચે આપણે થોડું થોડું રોકાવાના કારણે ત્યાં અલ્પવિરામ મૂકીશું અને છેલ્લે પૂર્ણ વિરામ. સાત, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપાળું. તો હતા એને આપણે ગુરુ વિરામ ચિહ્ન આવશે ને અવતરણ ચિહ્નમાં આપણે મંદિર તારું વિશ્વ રૂપાળું, કારણ કે એક પ્રાર્થનાનું હેડિંગ છે, એટલે કે એનું મથાળું છે એના કારણે. આઠ, તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લખ્યો. બાળ દોસ્તો, આ રામચરિત માનસ એક ગ્રંથનું નામ છે, એટલે એને પણ આપણે અલ્પવિરામ મૂકશું અને છેલ્લે પૂર્ણ વિરામ મૂકશું. નવ, બાળકે કહ્યું મને હળી કાઢવા દ્યો. તો અહીંયા બાળ દોસ્તો કહ્યું પછી વિરામ ચિહ્ન મૂકીને જે કહ્યું છે તે મને હળી કાઢવા દો એ અવતરણ ચિહ્નમાં મૂકીશું. દસ, છોકરો કહે માડી સાચવજે. છોકરો કહે માડી સાચવજે, તો ઉદ્ગાર ચિહ્ન અને છોકરાએ કીધું છે એટલે એને અવતરણ ચિહ્ન પણ રાખવું જોઈએ. પ્રશ્ન નંબર નવ, વિરામ ચિહ્નો આવતા હોય નીચેના એવા બે બે વાક્યો આપણે પાઠ્યપુસ્તકમાં શોધીને લખવાના છે. ચાલો આપણે જોઈએ કયા આપણે લખવાના છે. પ્રશ્નાર્થ ચિહ્નમાં પહેલું એક છે કે એમ બીક રાખવી કાંઈ પોહાય? બીજું વાક્ય છે કેમ દોસ્ત ઓળખાણ પડી કે? ઉદ્ગાર ચિહ્ન છે તો આપણે ઉપરનું જ વાક્ય લઈ લઈએ, કેમ દોસ્ત ઓળખાણ પડી કે? બીજું એક વાક્ય લઈએ કે દરિયો અમારો બાપ, વહેલું મોડું સૌને મરવું જ છે ને. અવતરણ ચિહ્નની અંદર મને હળી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દ્યો. બીજું એક વાક્ય છે કે શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાન જ નિર્ભયતા આપતા હશે?
છેલ્લું આપણને અલ્પવિરામ છે, તો તેમાં મનુષ્ય થાક્યો હતો, એનો બધો પ્રયત્ન વ્યર્થ જતો હતો. હું એકી ટસે દરિયો, હોળી, છોકરાને અનેક મછવા જોઈ રહ્યો. આ હતા વિરામચિહ્નોવાળા વાક્યો. પ્રશ્ન નંબર દસ, ચર્ચા કરો, લખો અને રજૂ કરો. આમ તો બાળ દોસ્તો તમારે ચર્ચા કરવી જ જોઈએ, તો એનાથી આપણને વધારે વિચારો ખીલે છે. એક, ક્યારે દરિયો મજાનો અને ક્યારે ડરામણો? તો જોઈએ પહેલા મજાનો, કે જ્યારે હવામાન શાંત હોય અને લહેરો નરમ હોય, દરિયો શાંત હોય, મિત્રો અને પરિવાર સાથે હોવ ત્યારે મજાનો લાગે. રેતીમાં રમી શકીએ, તરંગોમાં કૂદી શકીએ, એટલે કે એના મોજામાં સૂર્યોદય અને સૂર્યાસ્ત જોઈ શકીએ ત્યારે દરિયો મજાનો. અને ડરામણો, દરિયો તોફાની હોય, વાવાઝોડું હોય, આકાશ કાળું ડિબાંગ હોય, મોટા મોજાને જોરદાર પવન હોય, સુનામી આવી હોય ત્યારે ડરામણો લાગે. જો તમને દરિયા કિનારે જવા મળે તો વાહ, હું મારી જાતને ભાગ્યશાળી માનું. બાળ દોસ્તો, તમને પણ મજા આવતી હશે. તમે ગયા હશો તો ફરીથી જવાની ઈચ્છા થતી હશે. દરિયા કિનારે જવાની તક મળે તો હું ખૂબ ઉત્સાહ થઈ જાઉં. સવારે સાંજે ફરવા જવું, ઊંટ ઘોડા ગાડી સવારી કરું, પાણીમાં નાહવાની મજા લઈશ, રેતીમાં રેતીના કિલ્લા બનાવીશ, દરિયા કિનારેથી છીપલા પથ્થરો ભેગા કરીશ, દરિયામાં તરીશ, મિત્રો સાથે રમીશ, તાજી હવા શ્વાસમાં લઈશ અને સૂર્યાસ્ત પણ જોઈશ. ખરેખર બહુ મજા આવે એના લહેરોને જોવાની, એનામાંથી આવતા ઠંડો પવનો આપણને એક નવું જ જોમ પૂરું કરે. બાળ દોસ્તો, જો હજુ સુધી તમે ના ગયા હોય તો મારી એક તમને વિનંતી છે, જજો, જરૂર જજો અને બહુ મજા કરજો. પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના જવાબ લખો. એક, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. મા દીકરો એટલા માટે ચિંતાતુર હતા કારણ કે છોકરાના પિતા સાગર ખેડુ હતા. તેઓ પોતાની હોડી લઈને દરિયામાં ગયા હતા. દરિયામાં તોફાન હતું અને પિતા હજુ સુધી ઘરે પાછા ફર્યા ના હતા. તેઓને ડર હતો કે કદાચ તેમના પિતા તોફાનમાં ફસાઈ ગયા હશે. બંને મા દીકરો પોતાના પિતાની પાછા ફરવાની રાહ જોઈને ઊભા હતા, ત્યાં જ બંનેને તેમની હોડી દરિયાના તોફાનમાં ફસાયેલી દેખાય છે. અને આ નાનકડી હોડી દરિયાના હિમાલય જેવા ઊંચા મોજામાં એ ઝઝૂમી રહી હતી. આ જોઈ મા દીકરો બંને અત્યંત ચિંતાતુર બની ગયા. બે, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? છોકરો અને તેની માતા તેના પિતાના પરત આવવાની રાહ જોતા દરિયા કિનારે ઊભા હતા. દૂરથી આવતી હોડી જોઈને છોકરો અત્યંત આનંદમાં આવી ગયો.
પણ તેના પિતાની હોડી દરિયાના હિમાલય જેવા ઊંચા મોજામાં હાલક ડોલક થવા લાગી. દરિયો વધારે ને વધારે રૌદ્ર રૂપ ધારણ કરતો હતો અને હોડી દરિયાના મોજાની ત્રીજી પછડાટે હોડી અને છોકરાના પિતાને અલગ કરી દીધા. આ જોઈને છોકરાનો આનંદ લાંબો ટક્યો નહીં. ત્રણ, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? છોકરાએ પોતાના બાપ દાદાના માછીમારના ધંધાને ટકાવી રાખવા અને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. ચાર, આ ચોથો પ્રશ્ન છે. પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે છોકરાના વિચારો શું હશે એ જણાવો. તો પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે છોકરો વિચારતો હતો કે ભગવાને તેને આ ધંધો સોંપ્યો છે. છોકરાને આ ધંધા પર ગર્વ હતો. બીજો ધંધો સારો આવડતો હોય તો ઠીક, પરંતુ બીકના માર્યા બાપ દાદાનો આ ધંધો છોડું તો મારું નાક વઢાઈ જાય. અને જો દરિયાને તોફાન કરતા આવડે છે તો ભગવાનને બચાવતા પણ આવડે જ છે ને. તેના પૂર્વજો દરિયામાં જ મર્યા હતા, તો બીકનો માર્યો દરિયામાંથી પાછો પડે તો તો તેની માનું નામ લાજે. આ એના વિચારો હોઈ શકે. પાંચ, આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તો કયું શીર્ષક આપો, શા માટે? જો મારે આ એકમનું શીર્ષક આપવાનું હોય ને તો હું તો દરિયાનો દીકરો એવું શીર્ષક આપું, કારણ કે આ પાઠમાં એક એવા છોકરાની વાત કરી છે કે જે દરિયાને પોતાના બાપ માને છે ને દરિયા સાથે જોડાયેલો છે. છ, પાઠના આધારે તોફાની દરિયા વિશે છ સાત વાક્ય લખ્યો. અંતિમ પ્રશ્ન તરફ જોઈએ તો તોફાની દરિયામાં પાણીના ડુંગર જેવા મોટા મોજા ઉછળે છે. મોજા ખડકો સાથે અથડાય, પાણીના લોટ જેવું પાણીને બનાવી દે. પવન રાક્ષસની જેમ સુસવાટા બોલાવે, મોજા ખડકો સાથે અથડાઈને મોટા અવાજો સાથે પાસા ફરે. સાંજ થતાં દરિયો વધારે ભયંકર લાગે, જાણે દેવ અને દાનવોનું યુદ્ધ ચાલતું હોય. તેમાં પણ સુનામી જેવી પરિસ્થિતિ વખતે તો દરિયો ડરામણો બની જાય છે. બાળ દોસ્તો, જરૂરથી તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો વધારે વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કરાવજો. મળીએ ફરીથી એક નવા પાઠ તરફ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.